જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે ડુંગળી કાચી કેરીનું કકુંબર. આ કકુંબર તમે ગરમીમાં ખાશો તો તમે લૂ લૂ જેવી ગરમીથી પણ તમે બચી શકો છો. આ કુકુંબર હેલ્થ માટે બહુ સારું હોય છે. તો આપણે કાચી કેરી, ટમેટાં અને ડુંગળીનું કુકુંબર બનાવી લીધું છે. તો આપણે આ કુકુંબર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં ડુંગળી અને કાચી કેરી લઈ લીધી છે. તમારે કાચી કેરી છે તે આવી તોતા કેરી લેવાની છે. જે નાની સાઇઝમાં આવે છે તે બહુ ખાટી હોય છે અને મોટી સાઇઝની છે તે બહુ ખાટી નથી હોતી. અને અહીં મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. ત્રણ વ્યક્તિ માટે બનાવું છું તો એટલે આટલું મેં લઈ લીધું છે. તમારે વ્યક્તિ માટે બનાવવું હોય તો તમે ડુંગળીનું પ્રમાણ, કેરીનું પ્રમાણ વધારે લઈ શકો છો. એક ટામેટું પણ મેં લઈ લીધું છે. ટામેટું તમારે નાખવું હોય તો ઠીક છે, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ કુકુંબરમાં આપણે સિક્રેટ મસાલો નાખવાનો છે જે આપણે બનાવી લેશું. તો અહીં મેં સંચર પાવડર લઈ લીધો છે, અડધી ચમચી જેટલો. મીઠાની જગ્યાએ તમારે સંચર પાવડર યુઝ કરવાનો છે, જે ટેસ્ટ બહુ સરસ આવે છે સંચર નાખવાથી ક્યુકુંબરના સલાડમાં. હવે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈ લીધું છે અને એક ચમચી જેટલી લાલ મરચું પાવડર લઈ લીધું છે. તમે અહીં ચાટ મસાલો અને કાળા મરીનો પાવડર પણ યુઝ કરી શકો છો, પણ અત્યારે મેં સ્કીપ કરી દીધો છે. હવે સારી રીતના મિક્સ કરી દઈશું. આ મસાલો સ્પ્રેડ કરવાથી ક્યુકુંબરનો સ્વાદ વધારે સારો આવે છે. તો મસાલો બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આ કે કુકુંબરનું સલાડ બનાવી લેશું. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર સજેશન કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો હવે આપણે એક બાઉલ લીધો છે, તેમાં આપણે બધું જ સુધારેલું છે તે એડ કરી દઈશું અને હવે જે મસાલો બનાવેલ છે તે એડ કરી દઈશું આમાં. આ સલાડ તમે રોટલી, ભાખરી સાથે ખાઈ શકો છો. સવારે તમે ચા ન પીતા હોય તો તમે ભાખરી કે રોટલી સાથે ખાઈ શકો છો. પુલાવ જેવી વસ્તુ સાથે તમે આ સલાડ છે તે ખાઈ શકો છો અને સ્વાદમાં એટલું ટેસ્ટી બને છે કે નાનાથી લઈને મોટા સૌને પસંદ આવે છે આ સલાડ. કેમ કે આમાં ખાટી કેરી હોય છે અને ખાટી કેરી નાના બાળકોને બહુ પસંદ હોય છે કાચી કેરી. અને આ કેરી છે તે બહુ ખાટી પણ હોતી નથી, એકદમ મોરી હોય છે. એટલે ટૂંકમાં નાની સાઇઝની જે કેરી આવે છે તે બહુ ખાટી હોય છે. આમ તોતા કેરી બહુ ખાટી હોતી નથી. અને તમારે આમાં ખાંડ કે ગોળનો ઉપયોગ કરવો હોય તો તે પણ તમે યુઝ કરી શકો છો, પણ અત્યારે તો મેં એમનેમ બનાવી લીધું છે કુકુંબર, ખાંડ કે ગળ્યું કેમ કે પસંદ નથી આવતું કુકુંબરનું સલાડ. આમાં તમે શિંગદાણા પણ એડ કરી શકો છો.
હવે અહીં કોથમરી મેં એડ કરી દીધી છે. હવે આપણે આની માથે વઘાર કરી લેશું તેલનો, રાઈનો, જીરાનો. જે વઘાર કરવાથી કલર છે તે સરસ આવે છે અને ટેસ્ટમાં પણ સારું લાગે છે. તો અહીં તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું આપણે એડ કરી દઈશું. જીરું નાખવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે અને પાચનમાં પણ સહેલાઈ રહે છે. તો હવે સારી રીતના મિક્સ કરી દઈશું. તો અહીં કુકુ કાચી કેરી, ડુંગળીનું અને ટમેટાનું આપણું કુકુંબર અથવા તો સલાડ છે તે બનીને તૈયાર છે. આ તમે રોજ બનાવીને પણ ખાઈ શકો છો, હેલ્થ માટે સારું છે. ખાસ કરીને ડુંગળી ખાવાથી કે અત્યારે લૂથી બચી શકાય છે અને ડુંગળી આપણી તાસીરને પણ સારી, ત્વચાને પણ સારી રાખે છે. ગરમી દરમિયાન ડુંગળી ખાવાથી તમે ડુંગળીનું રાયતું પણ ખાઈ શકો છો. ડુંગળીનું તમે એમનેમ પણ સલાડ કરીને ખાઈ શકો છો. તમને જો અમારી રેસીપી ગમી હોય તો thank you for my watching video.